નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ, વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ સાતમો, જેનું નામ છે સ્વાતંત્રોદય ભારત, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ ચાર્જ નથી. જે તમે શરૂ કરશો એટલે તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને અન્ય સહિત પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ સાતમો. પ્રશ્ન એક, મુદ્દાસર ઉત્તર લખો, જેમાં પહેલો પ્રશ્ન છે, દેશી રાજ્યોના એકીકરણ વિશે માહિતી આપો. તો સ્વરાજ્ય મળ્યું ત્યારે ભારતમાં નાના મોટા મળીને પાંચસો બાસઠ દેશી રાજ્યો હતા. તેમનું ક્ષેત્રફળ સ્વતંત્ર ભારતના કુલ ક્ષેત્રફળ પૈકી અડતાલીસ ટકા હતું. તેમની કુલ વસ્તી દેશની સમગ્ર વસ્તીના લગભગ પાંચમા ભાગ જેટલી હતી. કાશ્મીર, હૈદરાબાદ અને મૈસૂર મોટા રાજ્યો હતા. બધા દેશી રાજ્યોના રાજાઓ તેમજ તેમના નવાબોને ભારતીય સંઘમાં જોડાવા માટે સમજાવવા એ ભગીરથ કાર્ય હતું. આ કાર્ય ઝડપથી પૂરું કરવાનું હતું. સૌપ્રથમ ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહે પંદર જાન્યુઆરી ઓગણીસો ને અડતાલીસના રોજ ભાવનગરમાં જવાબદાર સરકાર શરૂ કરી. સરદાર પટેલના પ્રયત્નોથી સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના થતા ભાવનગર રાજ્ય પંદર ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસમાં તેમાં વિલીન થયું. ત્યાર પછીનો આગળનો મુદ્દો છે તે તમે અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. આ રીતે ભારતના જે સંયુક્ત રાજ્યો હતા, દેશી રજવાડાઓ, તેને એકઠા કરવા માટે ઘણા બધા પ્રયત્નો છે તે કરવામાં આવ્યા હતા, જે આપણે જોઈ શકીએ છીએ. ત્યાર પછીનો બીજો પ્રશ્ન, હૈદરાબાદ અને જુનાગઢના રાજ્યોની ભારતીય સંઘમાં કેવી રીતે ભળ્યા, સંક્ષેપમાં ચર્ચા કરો. તો સૌપ્રથમ હૈદરાબાદ વિશે જઈએ તો ભારતને સ્વતંત્ર સ્વરાજ્ય મળ્યું એ પૂર્વે હૈદરાબાદના નવાબ નિઝામે ભારતીય સંઘથી સ્વતંત્ર રહેવાની ઈચ્છા પ્રકટ કરી અને પોતાના રાજ્યને પંદર ઓગસ્ટના રોજ સ્વતંત્ર જાહેર કર્યું. સરદાર પટેલે નિઝામને સમજાવવા તેની સાથે વાટાઘાટો શરૂ કરી. તેમણે નિઝામ વતી ઘાટાઘાટો કરનાર અધિકારીઓને સ્પષ્ટ જણાવી દીધું કે હૈદરાબાદના લોકો ભારતીય સંઘ સાથે જોડાવાની તીવ્ર ઈચ્છા ધરાવે છે, તેથી તેમની ઈચ્છા મુજબ હૈદરાબાદનું ભારતીય સંઘ સાથે જોડાણ કરવું એ સૌના હિતમાં છે. આગળનો મુદ્દો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો.
ત્યાર પછી જુનાગઢનું વિતરણ કેવી રીતે થયું તે જોઈએ તો જુનાગઢના નવાબે આઝાદીના દિવસે જુનાગઢનું પાકિસ્તાન સાથે જોડાણ કર્યું. પાકિસ્તાને તેને મંજૂર કર્યું. સરદાર પટેલે જુનાગઢના નવાબ સામે પગલાં લેવાનું નક્કી કર્યું. મુંબઈમાં જુનાગઢના નાગરિકોએ જુનાગઢને ભારતીય સંઘમાં જોડવા માટે આરઝી હકુમતની સ્થાપના કરી. સૌરાષ્ટ્રના બધા રાજ્યો અને લોકોએ નવાબના પાકિસ્તાન સાથેના જોડાણનો વિરોધ કર્યો. આ રીતે જુનાગઢનો નવાબ છે તેના પછીની કાર્યવાહી થાય છે અને તે ભારત સંઘ સાથે જોડાય છે. પ્રશ્ન ત્રીસમો ત્રીજો, દીવ દમણ અને ગોવાના ભારતીય સંઘમાં જોડાણની માહિતી આપો. તો ઈસવીસન ઓગણીસો ને પાંચમાં ભારત સાર્વભૌમ પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. એ સમયે ગોવા, દીવ અને દમણ પોર્ટુગીઝોના સંસ્થાન હતા. એ સંસ્થાનો ભારતને સોંપી દેવા ભારત સરકારે સમજાવટ અને વાટાઘાટો દ્વારા બહુ પ્રયત્નો કર્યા, પરંતુ તેનું કોઈ પરિણામ આવ્યું નહીં. ત્યાર પછીની જે પ્રક્રિયા થઈ તે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો, જેમાં ગોવા મુક્તિ આંદોલન થાય છે, ત્યાર પછી ઓપરેશન વિજય કરવામાં આવે છે અને આ રીતે દીવ, દમણ અને ગોવા છે તેને ભારત સંઘની અંદર ભેળવવામાં આવે છે. ચાલો આગળ જોઈએ. પ્રશ્ન બે વિશે ટૂંકમાં જણાવો, જેમાં પેલું, દેશી રાજ્યોએ ભારતીય સંઘમાં જોડાવા સરદાર પટેલે કઈ અપીલ કરી? તો દેશી રાજ્યોને ભારતીય સંઘમાં જોડાવા સરદાર પટેલે આ અપીલ કરી કે તેમના શાસન હેઠળની પ્રજા અને ભારતીય સંઘના હિતમાં તેઓ પોતાના રાજ્યોનો સ્વેચ્છાએ ભારતીય સંઘમાં જોડાવા પોતાની સંમતિ આપે. ત્યાર પછી હૈદરાબાદમાં શા માટે પોલીસ પગલું ભરવામાં આવ્યું? તો સરદાર પટેલે નિજામને સમજાવવા તેની સાથે વાટાઘાટો શરૂ કરી. તેમણે નિજામ વતી વાટાઘાટો કરનાર અધિકારીઓને સ્પષ્ટ જણાવી દીધું કે હૈદરાબાદના લોકો ભારતીય સંઘ સાથે જોડાઈ જવાની તીવ્ર ઈચ્છા ધરાવે છે, તેથી તેમની ઈચ્છા મુજબ હૈદરાબાદનું ભારતીય સંઘ સાથે જોડાણ કરવું એ સૌના હિતમાં છે. એ સમયે નિજામના અધિકારીઓએ અને સૈન્ય લોકો પર ત્રાસ ગુજારવાનું શરૂ કર્યું. લોકોને એ અસહ્ય પરિસ્થિતિમાંથી બચાવવા માટે ભારત સરકારને હૈદરાબાદની સામે પોલીસ પગલું ભરવું પડ્યું. ત્રીજું, ફ્રેન્ચ સરકારે તેની વસાહત ભારતમાંની વસાહતો ભારતને સોંપી દેવા શા માટે તૈયાર થઈ? તો ઈસવીસન ઓગણીસો ને પચાસમાં ભારત સાર્વભૌમ પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. એ સમયે ભારતમાં ફ્રેન્ચોની પોંડુચેરી સહિત પાંચ વસાહતો હતી. એ પ્રદેશના લોકો ભારતીય સંઘમાં જોડાવા માંગતા હતા. તે માટે તેમણે ઉગ્ર સ્વતંત્ર ચળવળો શરૂ કરી. ફ્રેન્ચ સરકારે એ ચળવળોને દબાવી દેવાના પ્રયત્નો કર્યા. ઓગણીસો ને અડતાલીસમાં પુડુચેરીના લોકોએ એક વિરાટ સભા યોજી ફ્રેન્ચ સરકારને ભારત છોડોનું એલાન આપ્યું. ત્યાર પછી આગળની કાર્યવાહી છે તે તમે અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન ચાર, ઓપરેશન વિજય એટલે શું, તે શા માટે કરવામાં આવ્યું?
તો ઓપરેશન વિજય એટલે ભારત સરકારે ગોવાને પોર્ટુગીઝ સરકારના અંકુશમાંથી મુક્ત કરવા શરૂ કરેલું લશ્કરી અભિયાન. ઈસવીસન ઓગણીસો પચાસમાં ભારત સાર્વભૌમ પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. એ સમયે ગોવા, દીવ અને દમણ પોર્ટુગીઝોના સંસ્થાન હતા. એ સંસ્થાનો ભારતને સુપરત કરવા ભારત સરકારે સમજાવટ અને વાટાઘાટો દ્વારા બહુ પ્રયત્નો કર્યા, પરંતુ તેનું કોઈ પરિણામ ન આવ્યું. ગોવાને ભારતમાં જોડી દેવા લોકોએ ઉગ્ર આંદોલન શરૂ કર્યું. અઢાર જૂન ઓગણીસો ચોપનના રોજ લોકોએ મોટા પાયા પર સત્યાગ્રહ કર્યો અને આ રીતે ગોવા મુક્તિ આંદોલન છે તે ચલાવવામાં આવ્યું, જે ઓપરેશન વિજય તરીકે ઓળખાય છે, જેના આગળના મુદ્દા તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ટૂંક નોંધ લખો, જેમાં પેલું છે દેશી રાજ્યો રિયાસતોના એકીકરણમાં સરદાર પટેલનો ફાળો. તો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલા ભારતમાં નાના મોટા પાંચસો ને બાસઠ દેશી રાજ્યો હતા. ભારતની સાથે એમને પણ સ્વતંત્રતા મળી. સરદાર વલ્લભભાઈ પટેલ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસમાં વચગાળાના સરકારના ગૃહમંત્રી બન્યા. તેઓ દીર્ઘદ્રષ્ટિ અને લોખંડી મનોબળ ધરાવતા ગૃહમંત્રી હતા. તેમણે તેમના સચિવ વીપી મેનનને જોડાણ ખત અને જેસે the કરારનો મુસદ્દો તૈયાર કર્યો અને દેશી રાજ્યોની ભારતીય સંઘ સાથેના એકીકરણની પ્રક્રિયા ખૂબ ઝડપથી શરૂ કરી. તેમણે દેશી રાજાઓની તેમની પ્રજા અને રાષ્ટ્રના હિતમાં પોતાના રાજ્યોનો સ્વેચ્છાએ ત્યાગ કરવા અને ભારતીય સંઘને એક અખંડ, મજબૂત તથા સમૃદ્ધ બનાવવાનો પાયો નાખવામાં તેમનો સહકાર આપવા અપીલ કરી. તેમણે રાજાઓ સાથે વ્યક્તિગત ચર્ચાઓ કરી તેમની શંકાઓ નિર્મૂળ કરી. તેમણે ભારત સરકાર વતી એ રાજાઓને તેમનો દરજ્જો, હકો અને હિતોના રક્ષણની તેમના સાલિયાણા આપવાની ખાતરી આપી. આથી હૈદરાબાદ, જુનાગઢ અને જમ્મુ કાશ્મીરના શાસકો સિવાયના બધા રાજાઓએ જોડાણ ખત પર સહી કરી તેમના રાજ્યો અને રિયાસતોનું ભારતીય સંઘ સાથે જોડાણ કર્યું. ત્યાર પછી આગળના હૈદરાબાદના નિઝામના, જુનાગઢના અને કાશ્મીરના જે પ્રશ્નો છે તે કેવી રીતે ઉકેલવામાં આવ્યા તેના વિશે તમે અહીં વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. ત્યાર પછીની બીજી ટૂંક નોંધ છે ભારતનો ટેકનોલોજી ક્ષેત્રે વિકાસ. તો છેલ્લા પચાસ વર્ષોમાં ભારતે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે અભૂતપૂર્વ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. વિકસિત દેશોની તુલનામાં ભારતે આ ક્ષેત્રે સાધેલો વિકાસ અદ્વિતીય છે. ભારતમાં વિજ્ઞાન અને ટેકનોલોજીમાં વિકાસમાં doctor Homi Bhabha, doctor Raja Ramanna, doctor Vikram Sarabhai, doctor C V Raman, sir M Visvesvaraya, Sam Pitroda, doctor A P J Abdul Kalam, E Sreedharan વગેરે વૈજ્ઞાનિકો, ઇજનેરો, ટેકનોક્રેટોએ નોંધપાત્ર ફાળો આપ્યો છે. આ ઉપરાંત કેટલીક ભારતીય મહિલાઓએ પણ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે નોંધપાત્ર ફાળો આપ્યો છે, જેના વિશે તમે અહીં જોઈ શકો છો. આગળના મુદ્દાઓ જોઈએ તો આ પ્રકારે ભારતની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે ઘણા બધા સંશોધનો થયા અને જેના કારણે આપણે આધુનિક સમય સાથે તાલ મિલાવતા થઈ શક્યા છીએ.
ત્યાર પછી ત્રીજી ટૂંક નોંધ છે ભારતમાં હરિયાળી ક્રાંતિ. તો ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ અને સંસ્થાગત સુધારાઓને પરિણામે દેશ અન્ન ઉત્પાદનમાં સ્વાવલંબી બન્યો છે. દેશમાં કૃષિ ઉત્પાદન ઘણું વધ્યું છે. આ ઘટના હરિયાળી ક્રાંતિ કહેવાય છે. ભારતે હરિયાળી ક્રાંતિ સાધી તેની પાછળ રહેલા કારણો તો મોટા જળાશયો અને બંધોમાંથી કાઢેલી નહેરો વડે વિકસાવવામાં આવેલી સગવડો, અદ્યતન કૃષિ ટેકનોલોજીનો ઉપયોગ, કૃષિ સંશોધન સંસ્થાઓ, પ્રયોગશાળાઓ અને કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા મળતું સંશોધન માર્ગદર્શન, ઉત્તમ બિયારણો, રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ, વીજળી, પંપસેટ કે ટ્રેક્ટરની ખરીદીમાં ખેડૂતોને અપાતી રાહતો, ખેડૂતોને આર્થિક લોન કે સબસિડી સ્વરૂપે અપાતી નાણાકીય સહાય, ખેડૂતોને વર્તમાનપત્રો, આકાશવાણી, દૂરદર્શન અને કૃષિ મેળાઓ દ્વારા કૃષિની વૈજ્ઞાનિક પદ્ધતિઓ અંગે અપાતું માર્ગદર્શન, જિલ્લા કક્ષાએ સ્થપાયેલા ખેડૂત તાલીમ કેન્દ્રો વગેરે. ત્યાર પછી ટૂંક નોંધ લખો પ્રદેશવાદ. તો ભારત દેશ અનેક વિવિધતાઓ ધરાવે છે. વિવિધ ધર્મો, ભાષાઓ, જાતિઓ, જ્ઞાતિઓ અને સંસ્કૃતિઓ ધરાવતા લોકો સદીઓથી એકસાથે રહેતા હોવાથી તેમની વચ્ચે ભાવાત્મક એકતા છે. સમાજમાં વિદેશી પ્રજા અને તેમના સાંસ્કૃતિક મૂલ્યોનો સમન્વય થયો. એ પ્રજાએ જે પ્રદેશમાં લાંબા સમયથી વસવાટ કરતી હતી તેમને ત્યાંની ભૂમિ માટે એક પ્રકારની લાગણી જન્મી, તેને પ્રદેશવાદની ભાવના કહે છે. પ્રદેશવાદના ઉદ્ભવ અને વિકાસ માટે મુખ્યત્વે ભાષા, જાતિ અને ધર્મ આ ત્રણેય પરિબળો જવાબદાર છે. આગળના મુદ્દા વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો, અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન પાંચ છે, ટૂંક નોંધ લખો પ્રાદેશિક અસમાનતા. તો ભારતમાં વિદેશી શાસકોએ જે પ્રદેશોમાં પોતાને આર્થિક લાભ થયો ન હતો તે પ્રદેશોમાં વિકાસના કામો કર્યા નહીં, પરિણામે એ વિસ્તારોમાં પ્રાદેશિક અસમાનતા સર્જાઈ હતી. ભારતની ભૌગોલિક વિશાળતા અને વિભિન્નતાઓને કારણે દેશના જુદા જુદા પ્રદેશોના રાજ્યોનો સમતોલ આર્થિક વિકાસ થયો નથી. દેશના વિવિધ પ્રદેશોમાં પ્રવર્તતી કુદરતી સંસાધનોની વિષમતાઓને કારણે બધા પ્રદેશોનો ઔદ્યોગિક ક્ષેત્રે અને કૃષિ ક્ષેત્રે એકસરખો વિકાસ થયો નથી. આ સિવાયના ઘણા મુદ્દાઓ છે જે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો, જેના કારણે પ્રાદેશિક અસમાનતા જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું છે સ્વતંત્રતા મળ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ હતી? તો સરદાર વલ્લભભાઈ પટેલની. બીજું, નીચેનામાંથી કયો પ્રદેશ કેન્દ્ર શાસિત નથી? વિદ્યાર્થી મિત્રો પાઠ્યપુસ્તક મુજબ જમ્મુ કાશ્મીર આવશે, કેમ કે જૂના પાઠ્યપુસ્તક હોય, અત્યારે કેન્દ્ર જમ્મુ કાશ્મીર પણ કેન્દ્ર શાસિત પ્રદેશ બની ગયો છે. હાલ બે હજાર સોળ ભારતીય સંઘમાં કેટલા રાજ્યો અસ્તિત્વમાં છે? તો જવાબ આવશે અઠ્યાવીસ. અત્યારના પ્રમાણે ઓગણ અઠ્યાવીસ રાજ્યો છે, જૂના પ્રમાણે ઓગણત્રીસ રાજ્યો હતા. ત્યાર પછી ઈસવીસન બે હજાર ચૌદમાં આંધ્રપ્રદેશમાંથી કયું રાજ્ય અલગ પડ્યું? તો જવાબ આવશે સી, તેલંગાણા. પાંચમું, ઝારખંડ રાજ્ય કયા રાજ્યમાંથી અલગ પડ્યું? તો જવાબ આવશે બી, બિહારમાંથી. છઠ્ઠું, નીચેનામાંથી કયા બે રાજ્યો સેવન સિસ્ટર્સના રાજ્યો નથી? તો ઉત્તરાખંડ અને ઝારખંડ. ત્યાર પછીનો પ્રશ્ન સાતમો, નીચેનામાંથી કયું રાજ્ય ભારતીય સંઘમાં સત્યાવીસ રાજ્યોમાંનું એક નથી? તો જવાબ આવશે બી, ગોવા. વિદ્યાર્થી મિત્રો, અહીં બી ગોવાની જગ્યાએ આપણે દિલ્હી આવશે, કારણ કે તે કેન્દ્ર રાષ્ટ્રીય રાજધાનીનો પ્રદેશ ગણાય છે. ગુજરાત રાજ્યનો સ્થાપના દિન કયો છે? તો જવાબ આવશે બી, એક મે ઓગણીસો ને સાઠ. નવમું, ભારત સ્વતંત્ર બન્યા પછી દેશમાં સામાજિક અને આર્થિક વિકાસ માટે કયા પંચની રચના કરી છે? તો જવાબ આવશે સી, આયોજન પંચની. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ સાત ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી, જેમાં આપને ધોરણ દસ, નવ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. તો જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.